નમસ્કાર. સી, મેં લાસ્ટ વિડીયોમાં જે ડિટેલ્ડ Visualization સમજાવ્યું હતું, એ Visualization દરરોજ કરવું કેમ જરૂરી છે? સી, જ્યારે તમે દરરોજ આ ડિટેલ્ડ Visualization same વસ્તુ રિપીટ કરશો તો તમે ઓટોમેટિક એ ઝોનમાં આવતા જશો ચોવીસે કલાક, અને જેટલા વધારે તમે એ ઝોનમાં રહેશો એટલું વધારે તમારા માઇન્ડમાં એ રીતેનું વાયરિંગ થશે. સી, તમે જ્યારથી Visualization start કરશો એટલે માઇન્ડમાં એ વાયરિંગ સ્ટાર્ટ થઈ જશે. એ વાયરિંગ આરએએસ સુધી પહોંચવાનું પહોંચાડવાનું છે, આપણું રેટિક્યુલર એક્ટિવેટિંગ સિસ્ટમ સુધી, કે જે આપણને આપણા ગોલ સુધી પહોંચાડવામાં હેલ્પ કરે છે. જેનું એક્ઝામ્પલ છે કે તમે કોઈ બી વસ્તુ વિચારો છો અને એ જ વસ્તુ તમને દેખાતી હોય છે તમારી આજુબાજુ. That works R A S. તો હવે આરએએસમાં વાયરિંગ થવું જરૂરી છે. તો હવે વાયરિંગ થશે તમારા ડિટેલ્ડ Visualizationથી. હવે જ્યારે તમે કન્ટિન્યુઅસ અઠવાડિયા સુધી Visualization કરો છો તો એ વાયરિંગનું ફાયરિંગ સ્ટાર્ટ થઈ જાય છે. It means કે ઇન્ટરનલ કનેક્ટ થવા માંડે છે, તમને એના રિલેટેડ એવી સિચ્યુએશન્સ દેખાતી જશે. પણ હજી બી તમારે Visualization ચાલુ રાખવાનું છે. કેમ? કારણ કે એ વાયરિંગ પર ઇન્સ્યુલેશન, મતલબ આપણે જ્યારે કોઈ બી ઇલેક્ટ્રિક વાયરિંગ કરીએ તો ઇન્સ્યુલેશન કરતા હોય છે કે ભાઈ એમાંથી શોર્ટ સર્કિટ ના થઈ જાય, રાઈટ? તો એના માટેનું એ ઇન્સ્યુલેશન, જેને માઇલિન કહેવામાં આવે છે આપણે ન્યુરો લેંગ્વેજમાં માઇલિન, એ ઉપર પરત આવી જરૂરી છે. ને એ પરત ત્યારે આવશે જ્યારે તમે કન્ટિન્યુઅસ Visualization કરશો. It means કે એ વસ્તુ પાક્કું થઈ જશે, એ પૂરેપૂરી તમારા આરએએસમાં જતું રહેશે કે ભાઈ આની લાઈફમાં તો આ જ ઇમ્પોર્ટન્ટ છે, આના સિવાય બીજું કશું જ ઇમ્પોર્ટન્ટ નથી, તો બીજા બધા કામ છોડીને ફક્ત આના પર કોન્સન્ટ્રેટ કરો. આવો મેસેજ તમારા આરએએસમાં જશે અને જ્યારે આ આરએએસમાં મેસેજ જશે ત્યારે જ એ તમારું ફોકસ એના ઉપર લાવતું થશે, કારણ કે એની પહેલાં પણ એ વસ્તુ હોય છે તમારી સામે, પણ ક્યારે એ વસ્તુ આપણને દેખાતી નથી. એક્ઝામ્પલ, લાખો કરોડોની ભીડમાં આપણે આપણા પેરેન્ટ્સને ઓળખી કાઢીએ. કેમ? કારણ કે આરએસને ખબર છે કે ભાઈ આના માટે એના પેરેન્ટ્સ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? તો કોઈ બી એવી સિચ્યુએશન હશે તો એમાંથી આપણે આપણા પોતાના વ્યક્તિને શોધી કાઢીશું સૌથી પહેલાં કે ભાઈ એ ક્યાં છે, એ ક્યાં છે, ને એ તરત દેખાઈ બી આવશે. એ રોલ છે આરએસનો. સેમ વે, જ્યારે તમે ડેલી Visualization કરશો, જે મેં ડિટેલમાં સમજાવ્યું હતું કે અંદર ઇન્ટરનલ બી આપણે સેન્સરી ઓર્ગન છે, જેટલું આપણે બહારથી જોઈ શકીએ છીએ એટલું જ આપણે અંદરથી જોઈ શકીએ છીએ. તો જેટલું તમે અંદરથી વિઝ્યુલાઇઝ કરશો, કારણ કે આરએસને નથી ખબર કે આપણું રિયાલિટી શું છે ને આપણે ઇમેજનરી શું વિઝ્યુલાઇઝ કરી રહ્યા છે.
તો જેટલું તમે ડિટેલ્ડ રોજે રોજ વિઝ્યુઅલાઇઝ કરશો તો એ આરએએસ તમને એ વસ્તુ, વ્યક્તિ, સિચ્યુએશન, સ્થિતિ સુધી લઈ જશે, એ શ્યોર છે, કારણ કે એનું કામ છે, એ આપણા માઇન્ડનું કામ છે તમને એ વસ્તુ અને વ્યક્તિ અને સિચ્યુએશન સુધી પહોંચાડવાની. પણ એના માટે તમારે જે કરવાનું છે છે જરૂરી ડેલી વિધાઉટ ફેલ વિઝ્યુઅલાઇઝ કરવું, ઇન ડેપ્થ Visualization, જે મેં મારા લાસ્ટ વિડીયોમાં બતાવ્યું હતું કે કેવી રીતે તમે ઇન ડેપ્થ ડિટેલ વિઝ્યુઅલાઇઝ કરી અને તમારી સેલ્ફ ઇમેજને મોટી કરી અને તમે તમારા ગોલને અચીવ કરી શકો છો. તો આરએએસમાં એ વસ્તુ પહોંચાડવા માટે ડેલી Visualization બહુ જ જરૂરી છે. આની સાથે તમે પછી affirmations કરો ના કરો, it doesn't make any difference. Visualization અને ટ્વેન્ટી ફોર બાય સેવન એ ઝોનમાં રહેવું. એ ઝોનમાં રહેવા માટે તમારે એ તમે જે વિચારી રહ્યા છો લાઈફ, એ ઓલરેડી તમે અત્યારે જીવી રહ્યા છો મનથી, એ વસ્તુ તમારે એકદમ મનમાં સેટ કરી દેવાની છે. જેટલું જલ્દી તમે આ તમારા મેસેજ તમારા માઇન્ડને પહોંચાડશો એટલું જલ્દી જ એવી સિચ્યુએશન્સ એ તમારા સુધી પહોંચાડશે. તો આ વસ્તુ કરીને જુઓ અને આપના અનુભવ મારી જોડે શેર કરો. અગર આપને કોઈ ક્વેરીઝ હોય તો આપ કમેન્ટ કરીને પૂછી શકો છો. મારી કોન્ટેક્ટ ડિટેલ્સ ડિસ્ક્રિપ્શનમાં મેન્શન છે. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મને સાંભળવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.